જયેશભાઈ હારા મા તરીકે આને હું કામ મદદ કરે છે એ પેલા તો અમને નથી ખબર પડતી મારા ભાઈ એની ઓફિસ માં જવાતું નથી બરોબર કિરીટ પટેલ ની ઓફિસમાં કોઈ કર્યા નથી બરોબર એટલો ટાઈમ તો રહ્યો અમે ભાજપ માં બીજો કોઈ એમને વાંધો નથી પણ આને કોઈથી કોઈના કામ નથી કર્યા એ વાંધો કોઈને ઓફિસમાં જવા નથી દીધા અને આવે તો આવે છે તમારા કામ માંથી આમ મત નથી ને તમારું આમ નથી મેળવ ને એવું બધું કરે તો હવે ગામે જેને અડધા ગામે નથી દીધા પણ અડધા દીધા એનો હું વાગી ગયો કયો એવું છે મારે મત વિસ્તાર નથી પણ મેં આ ગણાય ને call કર્યા તમારી જેમ વેપારી ને કરતો હતો મને આ ભાજપ ના કાર્ય કરતા નો આ રે પ્રશ્ન પછી અહિયાં કને આ વેચાણ city છે વેચાણ અહિયાં કને city છે વેચાણ city માં અત્યારે આઠ વાડીએ દસ દિવસ પાણી આવે છે તો ઈ ઈ વાળા ને કેમ કોઈ ને નથી દેખાતું એમ

નમસ્કાર સર ભાઈ વાત કરું છું જામકંદ હા બોલો હા સાહેબ તમને આમંત્રણ દેવા માટે કોલ કર્યો હતો કે જયેશ ભાઈ રાજન સાહેબ એ આપડે મહેસાણા વેપારી મિત્રો ની એસોસીએશન ની મીટિંગ રાખેલ છે હમ જેનો મેં આપડા વ્હોટ્સપ માં મેસેજ પણ કરેલો છે પણ સાહેબ નો આગ્રહ એવો હતો કે વન ટુ વન કોલ કરીને જણાવું એટલે તમને અત્યારે સાહેબ અચૂક પધાર વિનંતી આપડે આજે સાંજે સાત વાગે માત્ર ને માત્ર વેપારી મિત્રોની જ મિટિંગ છે એમાં લોકલ પબ્લિક નહીં હોય કોઈ અને સાંજે સાત વાગે આપડે પારેવડી રિસોર્ટ પરબધાન ઈ અમને એનો ફાયદો હું ને મળવા જવાનો અમને હું ફાયદો ઈ તો કયો એટલે મને કઈ ખબર પડે ફાયદો તો તમારા જે પ્રશ્ન છે એનું સોલ્યુશન પણ આવી શકે ને હવે ચૂંટણી ના હાથ હું સોલ્યુશન આવી જાય પેલા આવ્યા તો કઈ સોલ્યુશન અમે બધાય કેત ને એની કાય કરત પાંચ દી હાડા જયેશભાઈ પાછા એક ના હમણાં ચૂંટણી જીતાડી ને આવા ગુંડાઓ ને લડાવી પછી વયા પછી અમારે હું કરવું મને કયો રયેશભાઈ હારા માણહ છે બરોબર જયેશભાઈ બહુ હારા માણહ છે પણ ઈ આવા ગુંડાઓ ને સપોર્ટ કરે અને આવા ઓને લડાવીને અહીંથી વાયા જાહે. પછી આ અમને અહીં કને શું વાહે દઈસા કરે છે એ જયેશ ખબર છે. એની office માં જવાતું નથી બરોબર કિરીટ પટેલની ની માં અમે બધાય ગયા તા એ અંદર કરવા દેતો નથી બાયર થી ચા પાણી પાઈને કે જાવ જો હાલો થઇ જા. કોઈ દી કોઈના કામ કર્યા નથી બરોબર આટલો ટાઈમ પ્રમુખ રયો. અમે ભાજપ છે બીજો કોઈ એમને વાંધો નથી પણ આયને કોઈ દી કોઈના કામ નથી કર્યા એ વાંધો કોઈને office માં જવા નથી દીધા. અને આવે તો આવે તો તમારા ગામમાંથી તમારા ગામમાંથી આમ મત નથ મળ્યા ને તમારું આમ નથ મળ્યું ને એવું બધું કરે તો હવે ગામે જેને અડધા ગામે નથી દીધા પણ અડધા દીધા એનો હું વાંક ગયો કયો ઈ વાત છે હા તો પછી આવું મને તો સાહેબ આ હું તો શું એવું છે ભારત મત વિસ્તાર નથી પણ મેં ઘણાય ને call કર્યા હતા તમારી જેમ કરતો હતો તો મને ઈ આ ભાજપ ના કાર્ય કરતા પ્રશ્ન એવું હોય તો હું તો કવ આવી જાજો કારણ કે હું ઈ બધે તો જાય આવી જાય આવી જાય પણ ત્યાં તો પછી બોલવાનો તો અધિકાર હોય નઈ કઈ કોઈ કઈ કેવાનું નઈ અમે કઈ સાંભળી ને વયા જવાનું અમને મત દઈ દયો તમે બધાય માયા જાવ એમ કેસે અમે તો આવી હોતે ને સાહેબ બરોબર આવવામાં વાંધો ઈ છે કે આવી ને ન્યા ઈ આ ભાજપ ની તો આપડી તો ખબર જ છે આપડી સિસ્ટમ હું છે જાહેર માં કોઈએ કાંઈ બોલવું નહીં ભાઈ સાહેબ ને કાંઈ કહેવાનું નહીં બોલવું નહીં હા તો પછી તો આ વખતે શું છે one ટુ one એટલે મે one to one કે છે ઓલું તમે one ટુ one one ટુ one નું મને સાહેબે one to one નું કીધું હમ હમ એટલે આ ખાલી માત્ર ને માત્ર પાછા વેપારી મિત્રો છે આ લોકલ પબ્લિક નથી વેપારી મિત્રો છે એટલે વાત કરું છું કે વેપારી મિત્રો છે તમે અહીંયા કને આવે અટાણે અહીંયા એટલે કોઈ ને કોઈ બોલવા તો દેવાના વાત નથી કોઈ બોલવાનું તો નથી અમે કહીએ સાંભળો મત દઈ દયો પછી બધા માની જાવ એ સિસ્ટમ છે આખી આપડી ભાજપ ની તો કોઈથી આપડે ભાજપ ને ભાજપ એમ નઈ આપડે ભાજપ ને આટલે કેટલા વર્ષો થી આપડે મત દેતા આવી છે કામ કઈ એટલે કે આલો થઈ જા હે હજી કોઈ દી કોઈ ને આ રોડ રસ્તા તમને અમારા જો અમે વીસ વર્ષથી અહીંયા હેરાન થઈ જાણે આ છેલ્લા દસ વર્ષમાં તો એ કોઈ રોડ આવ નથી બની ને હા થી જુનાગઢ નો રોડ તમને કહો હાથ વરસ ત્યાં નથી બન્યો એટલે હાઉ થઈ ગયું ને એમ મારું કહેવાનું

એને હું અહીંયા કને આ દસ વર્ષ જિલ્લા પ્રમુખ રહ્યા એને હું અહીંયા કને કર્યું ભેસણ તાલુકામાં ઈ એક તો કામ બતાવો એને બરોબર એના પૈસા ભરવા એના એના ખિસ્સા ભરવા સિવાય એને પૈસા વાળું થવા સિવાય કઈ કામ નથી કર્યું એને તો આમાં કેમ કે જયેશભાઈ હારા માણસ તરીકે આને હું કામ મદદ કરે છે એ પેલા તો અમને નથી ખબર પડતી મારા ભાઈ ઈ તો હવે બેન હોય ને થોડું ઘણું તો બીજું તો વિચારતી હશે

અમારે હું કેવું અમને અમને એ દ્વેષ નથી ઉદ્દી કે અમારે એને હું કેવું એ વાત અત્યારે અત્યારે છે ને ભાઈ જયેશભાઈ છે ને આતંકવાદી ને મદદ કરે એવો માણસ છે આ હા હા હકીકત માં કવ છું તમે તમને મજાક અને મારી વાત સંભાળજો તમે ને હું બે જીવતા હોઈશું તો આપડે જોવું કે આ છે ને મરવા ટાણે હઈ કે નઈ મરીએ કે તમે સાંભળજો તો ખેડૂતો નું ઉઘાડ પગાર નું છે ને આખું ઘર તમને કવ માંડ માંડ કરીને ને સહકારી નું નાન કરતા હોય ને આને એને રોવ રેવા છે હવે કોઈ દી શાંતિ થી રઈ હકે સાંભળજો મને તમે સાંભળજો કે એક ભાઈ ને મેં ફોન કર્યો તો એને મને શું કીધું તું ના એ વાત સારી છે એને મને ખબર પડે જયેશભાઈ આમ તો પૂછતા હોય એટલે હું વાત કરી એમને એટલે હું જનરલી વાત કરીશ કે ભાઈ અમુક અમુક ભાજપ ને આપડા કાર્યકર આજ રીતે એ કઈ પ્રશ્ન નથી પણ વાંધો આવવા પડે સમજ્યા અહીંયા કોઈ દી અને અહીંયા લોકલ ભાજપ વાળા કોઈ થી આવડે કે હાલો સાહેબ આવ્યા છે આપડે કોક ને કેવું હોય ને એને રજૂઆત કરવી હોય ને તો લોકલ ભાજપ નહીં અટાણે કઈ નો કેવાય અટાણે સાહેબ કઈ નો કેવાય અરે ભાઈ અટાણ નો કેવાય અટાણ ચૂંટણી તાણે નો કેવાય તો એને કેવું કઈ તમે મને કયો હાલો અને અહીંયા એક સરકારી કામ એક યોજના ભેસાણ તાલુકા માં આવી હોય એવું એક કામ બતાવો એને કઈ રોડ રસ્તા તો બનાવતા નથી પણ પ્રાથમિક સુવિધા નથી કરતા તો આપડે આ સરકાર નું ને બધાનું કામ હું મત દઈ ને ધારાસભ્ય નું મેં પછી

Música